નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બલદેવનું પ્રીમિયમ મોડલ પંદર દાતાનું અત્યારે ઘઉં વાવીએ છીએ આપણે. અને ઘણા બધા મિત્રોને અમુક એરિયામાં એવું હોય છે કે ભાઈ ઘઉંમાં જે છે એ બહુ મોટા ક્યારા કરતા હોય છે, બહુ મોટી ઓળણી લેતા હોય છે, કારણ કે બધા ખેડૂતની એવી માન્યતા છે કે ખેતરમાં જે છે પારા વધારે થાય એ ખેતર વધારે રોકાય, તો એ સાચી વાત છે. તો આપણે આમાં જુઓ પારા ઉપર આમ તો આવે જ છે ઘણો ટાઈમથી, પણ આપણે નવી લીધી છે. પારા ઉપર એક હાર થતી જાય, આખા પારા ઉપર વવાતું જાય એ ટાઈપનો અહીંયા દાંતો છે અને એનું ખાનું પણ અહીંયા અલગ છે અને ઉપર પણ અલગ પાર્ટીશન મારી શકો છો. આ એના માટે આપ્યું છે કે કોઈ ખેડૂત મિત્રોને અલગથી પારા ઉપર બીજું કંઈ વાવેતર કરવું હોય તો પણ થઈ શકે. આપણે આને હમણાં ચાલતું પણ જોઈશું કે કેવું રિઝલ્ટ છે. એ રીતે ખાતર પણ એની ઉપર જે છે વવાઈ જાય છે, એનું અલગ ખાનું છે જો આ રીતે. એટલે હવે કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ પારા માટે થઈને જે છે તમારે મોટી વળણી લેવાની કે મોટા કેરા કરવાની જરૂર નથી, નોર્મલી જે તમારા વિસ્તારમાં હાલતા હોય એ જ રીતે તમે પારાનો બગાડ ના થાય એવું ટ્રાય કરી શકો છો. ખાસ કરીને ભાડા કરતા હોય મિત્રોને એક જ તકલીફ થઈ કે બહુ મોટી વળણી છે બધી જગ્યાએ ન હાલે, કારણ કે અમુક જગ્યાએ ખેતર છે ઢારવાળા હોય તો બધા ખેડૂતને પાણી સરખું ના હાલે. બીજા નંબરમાં કે તમારે એવું કરવું હોય કે ભાઈ એક મૂકીને એક પારા ઉપર નથી વાવવું, કારણ કે આવક જાવક માટે રાખવું છે કંઈ ખાતર નાખવા તે, તો એકને અહીંયાથી ઉપરથી પણ બંધ કરી શકો છો અને ખોલવું હોય તો ફક્ત આ બે બોલથી ખોલીને આખો દાંતો જ કાઢી શકો છો. હવે આપણે જોશું ચાલતું કે કેવું રિઝલ્ટ છે. તો જુઓ મિત્રો, આ રીતે એક જ પારીમાં બે વખત દાંતો આવી જાય છે. આ આપણે ગયા ત્યારે પણ આ જ પારી ઉપર વાવેતર થતું ગયું હતું. અને અંદર બહાર આપણે જેટલો લેવો હોય એટલો લઈ શકીએ છીએ. હવે આ બાજુનો જોઈએ, જો આ પારી ઉપર હજી એક વખત પાછું વાવેતર થઈ જશે. વધુ માહિતી માટે તમને બલદેવ ઓટોમેટિક ઓનલીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, કોઈ વસ્તુ આપણે એવું થાય કે પારા ઉપર છાંટવી છે, દાટવી નથી, તો આ દાંડવાને કાઢીને આપણે કોઈ પણ જગ્યાએ અહીંયા ટીંગાડી શકીએ છીએ. વાયરથી બાંધી દેવાનું તો પણ આરામથી પારા ચડી ગયા પછી છટાઈ જાય. અને સાવ પારા ઉપર નાખવું હોય તો આ દાંડવાને ખોલી અહીંયાથી કાઢી અને અહીંયા આપણે કોઈ પણ જગ્યાએ રાખીએ એટલે આખું પારા ઉપર જે છે છટાતું જાય.